નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ચોખાના લોટમાંથી એકદમ સોફ્ટ અને જાળીદાર ઢોકળા. આ ઢોકળાની ઉપર આપણે એક ખાસ મસાલો ઉમેરીશું, જેથી ખાવામાં એકદમ ચટપટા લાગશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો એક બાઉલમાં લઈએ એક કપ ચોખાનો લોટ. તો અહીંયા મેં ચોખાનો જાડો લોટ આવે એ લીધો છે. જો તમારી પાસે ચોખાનો લોટ નથી તો ઘરમાં રહેલા કોઈપણ ચોખાને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લેવાનું, તો પણ ચાલશે. હવે તેમાં ઉમેરીશું એક કપ દહીં. તો અહીંયા મેં ખાટું દહીંનો ઉપયોગ કર્યો છે. હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. હવે તેમાં થોડું પાણી ઉમેરી સ્મૂથ બેટર બનાવી લઈએ. તો પાણી બધું એકસાથે નથી ઉમેરવાનું, થોડું થોડું ઉમેરવાનું છે. તો બેટર તૈયાર છે. આ રીતે તમારે બેટર તૈયાર કરી લેવાનું. હવે તેમાં ઉમેરીશું અડધું ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, સાથે એક ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ અને હવે એકવાર મિક્સ કરી દઈએ. હવે તેમાં ઉમેરીશું એક ટીસ્પૂન ખાંડ. તો અહીંયા મેં એક ટીસ્પૂન ખાંડને ખાંડી દસ્તામાં વાટી લઈ લીધી છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું, બે ટીસ્પૂન અધકચરા વાટેલા કાચા ધાણા અને હવે મિક્સ કરી દઈએ. તો ઢોકળામાં ખાંડ ઉમેરવાથી થોડી મીઠાશ આવશે, જેથી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. હવે બેટરને દસ મિનિટ રેસ્ટ આપી દઈએ. તો બેટરને સેટ થતાં દસ મિનિટ જેવી થઈ ગઈ છે. હવે તેમાં એક ટીસ્પૂન ઈનો ઉમેરી દઈએ, સાથે એક ટીસ્પૂન પાણી ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. હવે તેલથી ગ્રીસ કરેલી થાળીમાં બેટરને ઉમેરી દઈએ અને હવે સ્ટીમ કરવા મૂકી દઈએ. હવે ઉપરથી થોડું લાલ મરચું પાવડર સ્પ્રેડ કરી દઈએ, સાથે થોડો ચાટ મસાલો, જેથી આ ઢોકળા ખાવામાં એકદમ ચટપટા લાગશે. અને થોડા તલ ઉમેરી મીડિયમ ફ્લેમ પર દસથી પંદર મિનિટ સ્ટીમ કરી લઈએ.
તો ઢોકળાને બફાતા પંદર મિનિટ જેવી થઈ ગઈ છે. હવે તેને જોઈ લઈએ તો ઢોકળા એકદમ સારી રીતે બફાઈ ગયા છે અને એકદમ ફૂલેલા બન્યા છે. તો તૈયાર છે ગરમ ગરમ ખાવાની મજા પડે તેવા ટેસ્ટી એવા ઢોકળા. એકદમ સોફ્ટ અને જાળીદાર ઢોકળા બન્યા છે. તો તમને આ ઢોકળાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.